જય દ્વારકાધીશ મિત્રો, Dwarka Today હું બુધાભા ભાટી. રાત્રે લગભગ સવા બાર વાગે મારે લાઇટના પ્રસંગે લાઇટ ના ધાંધિયાના અનુસંધાને આજે લાઈવ થવું પડ્યું છે. અત્યારે આપણે સુરજકરાડી મીઠાપુર દ્વારકા જે હાઈવે રોડ છે એના ઉપર છીએ. સામે હાઈવે રોડ ઉપર એક બે ત્રણ સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, આ ચોથી ચાલુ છે, બાકીની બધી છેક દૂર ચાલુ છે. એટલે આપણે એ જોયું કે સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, બંધ નથી. હવે અત્યારે જેટલી સ્ટ્રીટ લાઇટ ચાલુ છે ને એ હું દિવસે પણ એકવાર લાઈવ કરીશ. એટલે આ લાઇટ જે અત્યારે ચાલુ છે એ દિવસે પણ ચાલુ રહે છે. એટલે કે ઓખા નગરપાલિકા દિવસે તારા દેખાડે છે અને રાત્રે શું પરિસ્થિતિ હોય છે એ આપણે અત્યારે બાઇકથી જોવાનું છે. મારી સાથે જોડાયેલા રહ્યો ને લિંકને થોડીક શેર કરજો. સરકારી તંત્ર કેવું કામ કરે છે એ આપણે અત્યારે જોવાનું છે. ઓખા નગરપાલિકાની આપણે ચાલુ વરસાદમાં ત્રણ ચાર સ્ટોરી કરેલી. આ બધી સ્ટ્રીટ લાઇટ અત્યારે ચાલુ છે, આપ જોઈ લેજો. આપણે દિવસે પાછા લાઈવ કરશું અને આ જ સ્થળેથી લાઈવ કરશું. એટલે આ લાઇટ તમને હું દિવસે બતાવીશ. આ બધો બંધ છે અત્યારે. આ આપણે અત્યારે સોસાયટીમાં, સુરજકરાડી સોસાયટીમાં અત્યારે એન્ટર થયા. આ બધી નજીકની સ્ટ્રીટ લાઇટ બંધ છે, દૂરની ત્રણ ચાર ચાલુ છે. તડકા ઓછા દેજો ભાઈ. આ પાણી ભરેલા છે નીચે રોડ ઉપર. હવે લાઇટ ન હોય એટલે પરિસ્થિતિ, સ્ટ્રીટ લાઇટ ક્યાંય નથી. આ સોસાયટીમાં તમે જોઈશો સામે એક દેખાય છે. આ બધી સ્ટ્રીટ લાઇટ બંધ છે. સામે બે થી ત્રણ સ્ટ્રીટ લાઇટ આપણે દેખાય છે, બાકીની બધી બંધ છે. આમાં જે જે વચ્ચે ઇન્ટર રોડ છે એમાંય બંધ છે. અત્યારે આપણે મહાવીર સોસાયટીમાં છીએ. સુરજકરાડી અને આરંભડા બંનેને લગત સોસાયટી છે. આ બધી સ્ટ્રીટ લાઇટ બંધ છે. આમાં પછી એક ગલીમાં એક કે બે ચાલુ છે આખા રોડ ઉપર. આ બધી સ્ટ્રીટ લાઇટ બંધ. એમ મિત્રો, એક તો વરસાદનો માર છે, પાણી ભરેલા છે. બસ અહીંથી પાછી લઈ લ્યો. આજની આ સ્ટોરી અને રાત્રે મારે શું કામ લાઈવ થવું પડ્યું, પ્રજાનો પ્રશ્ન છે.
આની આખી વાત એવી છે કે છેલ્લા ત્રણથી ચાર માસથી થયા મેં દિવસ દરમિયાન બેથી ત્રણ વખત જે લાઇટ ચાલુ હોય એનું મારા મોબાઈલથી શૂટિંગ કરી અને આ શૂટિંગ મેં ચીફ ઓફિસરને મોકલેલું છે. મારી પાસે સેન્ડ આઇટમમાં પડેલું છે, એ લોકોને પ્રૂફ જોવું હોય તો. અને એ સાથે સાથે ઓખા નગરપાલિકાના પ્રમુખ જે ત્રણ ચાર મહિનાથી નવા બિનહરીફ વરાયેલા છે રાજુભાઈ કોટક, એમને સેન્ડ એને પણ સેન્ડ કરેલું છે. બંને જણાએ જે તે વખતે એ વિડીયો જેમાં દિવસે ઉદ્યોગનગર, શક્તિનગર, સુરજકરાડી, આરંભડા અને ડાલડા બંદર આ બધેમાં સ્ટ્રીટ લાઇટો ચાલુ હતી દિવસ દરમિયાન, એનું શૂટિંગ કરી અને મેં એમને મોકલેલું છે કે ભાઈ દિવસ દરમિયાન સ્ટ્રીટ લાઇટ ચાલુ હોય છે, ખોટે ખોટો પાવર બગડે છે, પ્રજાના પૈસાનો વ્યય થાય છે, એટલે તમે આ સ્ટ્રીટ લાઇટ જે પણ માણસ રાખ્યા હોય. હવે અત્યારે આપણે લાઈવ કરવા નીકળ્યા છીએ અને લાઇટ ગુમ થઈ ગઈ છે. હવે આપણું લાઇટ લાઈવ જોતા હશે કોક અને લાઇટ ગઈ છે એ પણ પ્રશ્ન છે. લાઇટ ચાલી ગઈ છે એટલે હવે અત્યારે હું તમને આપણે સાબિત ન કરી શકીએ કે સ્ટ્રીટ લાઇટ બંધ છે કે ચાલુ છે, પણ અત્યારે એ બાબતની થોડી વાત કરી દઉં ઊભીને, કારણ કે હવે આગળ જવું કાંઈ મતલબ નથી, કારણ કે લાઇટ જ વહી ગઈ છે તો હું તમને કેવી રીતે બતાવું કે સ્ટ્રીટ લાઇટ નથી. હવે અત્યારે Jayambe society, Mahavir society, Surajkaradi, Udyognagar, Shaktinagar, Arambhada એ તમામ જગ્યાએ, ખાસ કરીને ઉદ્યોગનગર અને મહાવીર સોસાયટી, જયંબે સોસાયટીમાં લાઇટની ખાસ જરૂર એટલા માટે છે કે તમામ જગ્યાએ ક્યાંક ઘરોમાં તો ક્યાંક રોડ ઉપર પાણી ભરેલા છે. રાત્રિનો સમય હોય, અહીંયા એંસી ટકા લોકો ટકનું કમાઈને ટકનું ખાવાવાળા માણસો છે. ટાટા કંપનીમાં કાયમી કામે જતા હોય, કોઈ નાના વેપારી હોય, ઉદ્યોગનગરમાં રહેતા હોય. હજી આજની તારીખે પણ સેંકડો ઘરોમાં ઉદ્યોગનગરમાં પાણી છે મિત્રો. હવે પોતાના ઘરે જાય, મોડા વહેલા જાય, કંપનીમાંથી છૂટે અથવા પોતાના ધંધેથી ઘરે જતા હોય, લાઇટ સ્ટ્રીટ લાઇટ હંમેશા બંધ જ હોય છે છેલ્લા ત્રણથી ચાર મહિનાથી. હવે આનું કારણ શું છે કોઈ આપણે સ્પષ્ટ બતાવતું નથી. ચીફ ઓફિસર ગોળ ગોળ જવાબ આપે છે, પ્રમુખશ્રી તો કોઈ યારે વાત જ નથી કરતા. આપણે એને કાંઈ પૂછીએ આપણો ફોને નથી ઉપાડતા. હવે એમને શું કામ પ્રમુખ રાખ્યો છે એ જેણે રાખ્યા હોય એને ખબર. વાવો વરસાદનું વાતાવરણ હતું, Surajkaradi, Udyognagar, Arambhada, Jayambe society, Mahavir society record break પાણી રોડ ઉપરથી ત્રણ ત્રણ ફૂટ પાણી જતા હતા. અને લોકો કહે છે કે ભાઈ આ ટાઈપનો એક ભેગો વરસાદ એટલો પડ્યો ને એટલી મુશ્કેલી સર્જાણી હોય એવો એવું અમે કોઈ દી જોયું નથી. છતાં પણ પ્રમુખે કોઈ અહીંયા આવવાની તસદી લીધી નથી. માત્ર હાડાભા ઉપપ્રમુખ છે, એનાથી જે કાંઈ થતું હતું એણે અને થોડાક સભ્યોએ કર્યું છે.
અને ત્યાર પછી પાણીનો નિકાલ નહોતો થતો એટલે સોસાયટીની બહેનોએ રોડ જામ કર્યો હતો, પોલીસ આવેલી વગેરે, એ લોકો સભ્યોએ જવાબદારી લીધી અને બીજે દિવસે કંઈક પંપ મૂકેલા છે પાણીના નિકાલ માટે અને એવી રીતે અત્યારે પરિસ્થિતિ શાંત થઈ હતી. એટલે ચમત્કાર વગર નમસ્કાર ન થાય. મિત્રો, અત્યારે યાદ અપાવી દઉં કે આજથી લગભગ પંદર વીસ વર્ષ પહેલાં સુરજકરાડીમાં લાઇટનો પ્રશ્ન બહુ ગંભીર હતો. ત્યારે જે તે વખતે ગામ આખું બંધ રહ્યું હતું અને રાજકોટથી જીબી હતું ત્યારે, પીજીવીસીએલ નહીં, અને રાજકોટથી દિવસે મારતે ગાડીએ જીબીના અધિકારીઓ આવ્યા હતા અને માત્ર આઠ દિવસની અંદર આખા ગામની અંદર વાયરિંગ, જે કાંઈ સાધન સરંજામ, ઇક્વિપમેન્ટ હતા એ બદલી ગયા હતા અને ત્યારથી લાઇટ રેગ્યુલર સુરજકરાડીમાં નો પ્રશ્ન સોલ્વ થઈ ગયો છે. એટલે ચમત્કાર વગર નમસ્કાર નથી થતું. આ સરકારી તંત્ર એવું નિર્ભર અને આળસુ થઈ ગયું છે કે એ લોકોને ચમત્કાર બતાવો, આંદોલન કરો. હમણાં એક બેટના એક ભાઈ છે, ભગવતભાઈ પાઠ, એનો કંઈક બેટનો ઇસ્યુ હતો એટલે ચીફ ઓફિસર એણે વાત કરી. અત્યારના જે ચીફ ઓફિસર છે કિરણભાઈ શુક્લા, પોતે રિટાયર છે, છતાંય સરકારે એને કંઈક માણસોની, સરકારી કર્મચારીઓની, અધિકારીઓની ખોટ છે એટલે એને કંઈક અગિયાર મહિનાના એગ્રીમેન્ટ ઉપર લીધા છે અને એના એ ભાઈ અત્યારે ચીફ ઓફિસર છે ઓખાના. એમનો જ ઓડિયો ભગવતભાઈ પાઠે વાયરલ કર્યો હતો ને એમાં ચીફ ઓફિસર એ ભગવતભાઈ પાઠને એમ કહે છે કે તમે ઉપવાસ ઉપર બેસી જાઓ. એટલે આ વસ્તુ કયા હદ સુધી સરકારી કર્મચારીઓ અને અધિકારીઓના મનમાં બેસી ગઈ છે કે કામ નથી કરવું. હવે તમે વિચાર કરો, છેલ્લા ત્રણ ચાર મહિનાથી ઓખા નગરપાલિકાનો જે વિસ્તાર છે એમાં દિવસે બધી સ્ટ્રીટ લાઇટ ચાલુ હોય છે અને એ જ લાઇટ રાત્રે પણ ચાલુ હોય છે અને જે જે સ્ટ્રીટ લાઇટ બંધ છે, લગભગ સિત્તેર ટકા પચાસ ટકા સ્ટ્રીટ લાઇટ બંધ હતી. હમણાં વરસાદ આવ્યો અને પરિસ્થિતિ ખરાબ થઈ એટલે લગભગ અત્યારે સુરજકરાડી, આરંભડા, ઓખાની બહુ મને ખબર નથી, પણ ઓખામાં જે પ્રશ્ન નથી થતો વધારે, કારણ કે ઓખામાં નગરપાલિકાનું આખું ઓફિસ છે, જૂનું સ્ટ્રક્ચર છે આખું, ઘણા બધા ત્યાં કર્મચારીઓ છે ને એક શિસ્તબદ્ધ ગામ છે. ઓખામાં સ્ટ્રીટ લાઇટ ન હોય એટલે તરત જ ત્યાંના જાગૃત નાગરિકો તરત જ હલબલાવી નાખે છે તંત્રને. એટલે ઓખામાં પ્રશ્ન નથી. ઓખામાં સ્ટ્રીટ લાઇટ તો બહુ બંધ છે પણ ઓછી બંધ છે, પરંતુ સુરજકરાડી આરંભડા વિસ્તારને જોવાવાળું કોઈ નથી. અત્યારે સિત્તેર ટકા સ્ટ્રીટ લાઇટ બંધ છે અને જેટલી ત્રીસ ટકા ચાલુ છે એ ચોવીસ કલાક ચાલુ રહે છે. એટલે ઓખા નગરપાલિકા રાત્રિના સમયમાં અંધારાના ઓળા ઉતારે છે અને દિવસે તારા દેખાડે છે. આવું ઓખા નગરપાલિકાનું તંત્ર અંધેર તંત્ર છે, કોઈ કોઈને જોવાવાળું નથી. અત્યારે રોગચાળો ફાટી નીકળે એવી પરિસ્થિતિ, ચારેકોર વરસાદી પાણી ભરાણા છે. દ્વારકા નગરપાલિકામાં વરસાદ બંધ થયો અને ત્રીજા દિવસે ડીડીટીનો છંટકાવ ચાલુ થયો હતો મિત્રો. હવે નગરપાલિકાઓને સરખી ગ્રાન્ટ મળે છે બધાને, બધે પાસે સરખા કાયદા છે, આખું સ્ટ્રક્ચર બધેને સરખું છે, તો જો દ્વારકા નગરપાલિકા બધું કામગીરી સરખી રીતે તાત્કાલિક ધોરણે કરી શકતી હોય, તાત્કાલિક પાણીનો નિકાલ થઈ જાય, તો પછી અહીંયા કેમ ન થાય? મોટો પ્રશ્ન એ છે. શું પ્રજાની પ્રજાની આળસ છે? પ્રજા પોતાનો ચમત્કાર બતાવે, રોડ રોકે, આંદોલન કરે ત્યારે જ સરકારી તંત્ર, ઓખા નગરપાલિકાના શાસકો, પ્રશાસકો ત્યારે જ કામ કરશે? આવા અનેક પ્રશ્નો છે મિત્રો. આજે મારે લાંબુ લાઈવ કરવું હતું, હું તમને આખી સુરજકરાડી આરંભડા બધી જગ્યાએ બતાવત કે ત્રીસ ટકા સ્ટ્રીટ લાઇટ ચાલુ છે, સિત્તેર ટકા સ્ટ્રીટ લાઇટ બંધ છે. લોકોને ખૂબ હાડમારી પડે છે. મને કેટલાય ફોન આવે છે કે ભાઈ અમારા આખા ગલીમાં સ્ટ્રીટ લાઇટ બંધ છે, તમે લોકો કાંઈક કરો. અત્યારે હવે શાસકો પ્રશાસકો ઉપર પ્રજાને ભરોસો નથી રહ્યો કે શું ખબર નથી, પણ એ લોકો પત્રકારોને ફોન કરે છે કે ભાઈ અમારું આ કામ છે, કોઈ કરતું નથી, કોઈ જવાબ નથી દેતું. અમે નગરપાલિકાની ચારે ચાર ગામની જે કાંઈ કચેરીઓ અહીંયા જઈએ છીએ તો કોઈ સરખો જવાબ નથી આપતો, થઈ જશે થઈ જશે એમ કહે છે. એટલે હવે આ લોકોને કેવી રીતે કોણ સબક શીખાડે એ તો ઈશ્વર જાણે. પરંતુ રાત્રે હું અત્યારે જ્યારે બહાર નીકળ્યો ત્યારે મને આ એમ થયું કે આ ખરેખર, એટલે મેં આખો અડધી કલાકનો રાઉન્ડ લીધો, ઉદ્યોગનગરમાં જોવા ગયો, સુરજકરાડી, કારણ કે પહેલાં મને ખબર હતી છતાંય મેં જોયું. એટલે પછી પાછું મેં નક્કી કર્યું કે ભાઈ આપણે આ અત્યારે દ્વારકા ટુડેમાં પ્રજાનો આ પ્રશ્ન છે, ખરેખર લોકો અંધારામાં ઠેબા ખાય છે રાત્રે, તો આ બાબતે ઓખા નગરપાલિકાનું જે તંત્ર છે, જે કોઈ જવાબદાર છે, પોતાનું આળસ કુંભકર્ણની નિંદ્રામાંથી જાગે. આ પ્રજાનો અવાજ છે, આ પ્રજા બિચારી બોલે તો શું બોલે ને કીએ તો કોને કીએ, નાના માણસો છે, એને એને એના એનામાં એનામાં એટલો ટાઈમે નથી ને એનામાં એટલી બિચારાઓમાં શક્તિ નથી કે એ તમને કાંઈક તમને બે શબ્દ બોલી શકે, કારણ કે તમારો રોબ એટલો છે, તમે કોઈને જવાબ નથી આપતા. એટલે પ્રજાનો અવાજ જુઓ, પ્રજાનો અવાજ સાંભળો. કારણ કે આજે આની પહેલાંય મેં કીધું હતું કે આ જ પ્રજા છે, આ જ પ્રજા આગળ તમે નગરપાલિકાની ચૂંટણીમાં છત્રીસ સભ્યો મત માંગવા ગયા હતા, ત્યારે એ જ પ્રજાએ તમને ખૂબ ઉલ્લાસભેર આવકારી અને છત્રીસમાંથી પાંત્રીસ બેઠકો ઉપર તમને વિજય અપાવ્યો છે. અને એ પ્રજાને જોવાનો, એ પ્રજાની હાલાકી જોવાનો, એ પ્રજાનો અવાજ સાંભળવાનો, એ પ્રજાના જે પ્રશ્નો છે એને સોલ્વ કરવાનો તમારી પાસે સમય નથી, તો પછી તમે સત્તા ઉપર શા માટે બેઠા છો? મિત્રો, આ આજનો આ વિડીયો તમને કેવો લાગ્યો? આજનો આ પ્રશ્ન છે તમને કેવો લાગ્યો? લાઇટનો પ્રશ્ન છે, આખા ગામનો પ્રશ્ન છે. જો આ રજૂઆત સાચી હોય, જો હું આ જે બતાવી રહ્યો છું અથવા જો હું જે આજનો અહેવાલ છે જે ખોટો હોય તો પણ તમે કોમેન્ટ બોક્સમાં લખી શકો. ખરેખર દિવસે તમે નીકળતા હશો તો તમે ન ન જોયું હોય તો આવતીકાલે તમે માર્ક કરજો, પછી તમે કોમેન્ટ કરજો કે ખરેખર દિવસે લાઇટ પેટે છે, જેટલી લાઇટ રાત્રે પેટે છે એટલી જ લાઇટ દિવસે પેટે છે. જે પણ ઇલેક્ટ્રિશિયન છે અથવા ઇલેક્ટ્રિશિયનનો જેને પગાર મળે છે એની જવાબદારી છે, ચીફ ઓફિસરને પગાર મળે છે, પ્રમુખ છે એ સત્તા ભોગવે છે, એના જે સભ્યો છે એ પણ સત્તા ભોગવે છે. એક વોર્ડમાં ચાર સભ્યો છે, પરંતુ માત્ર ને માત્ર જ્યારે કોઈ મિનિસ્ટર આવવાનો હોય, કોઈ કાર્યક્રમ હોય, કોઈ લોકાર્પણ હોય, માંડવા બાંધેલા હોય અને ત્યારે ફૂલ સંખ્યામાં કેસરી કેસ પહેરી અને પોતાનું સ્થાન શોભાવે છે, એ સારું છે, આપણે એના કોઈ વાંધો નથી. પરંતુ એની ફરજ જો એ ન સમજતા હોય તો એની ફરજ એને યાદ દેવડાવવાની જવાબદારી મીડિયાની છે અને એ મીડિયા અત્યારે એને ફરજ યાદ કરાવવા માટે રાત્રે સવા બાર વાગે લાઈવ થયું છે. તો આપણે એવી આશા રાખીએ કે અત્યારે ઠીક છે કે પાણીના નિકાલ માટે અથવા બીજું કંઈ પણ કામગીરી શું હોઈ શકે? પાણીના નિકાલ માટેની કામગીરી છે, પાણી લગભગ ઓસરી ગયા છે, તો હવે ખાસ કરીને સફાઈ. મિત્રો, અત્યારે એ પણ હું સાથે કહી દઉં, ખૂબ ગંધ મારે છે, ચારેકોર ઉકળ્યા છે. સુરજકરાડી, જયંબે સોસાયટી, મહાવીર સોસાયટી, જે રેગ્યુલર ટ્રેક્ટરો આવતા હતા એ પણ બંધ છે. અત્યારે ચારેકોર એટલી ગંદકી, ડીડીટી છાંટવાનો કોઈને ટાઈમ નથી. ધીરે ધીરે રોગચાળો પણ, દવાખાનાઓ પણ અત્યારે દર્દીઓથી ઉભરાય છે. એટલે આ આપણું છેલ્લું સ્ટેશન કહેવાય ને ઓખા આમ તો. એટલે જે તે વખતના વડાપ્રધાન રાજીવ ગાંધીએ કીધું હતું કે હું દિલ્હીથી એક રૂપિયો મોકલું છું તો દસ પૈસા પ્રજા સુધી પહોંચે છે. એવી રીતે જે કાયદા અને નિયમ દિલ્હીથી અને ગુજરાત ગાંધીનગરથી બને છે એ કાયદો અહીંયા ઓખા અને સુરજકરાડી આરંભડા સુધી બનતા બનતા લૂલો લંગડો અપારંગ થઈ જાય છે. અને અહીંના સત્તા ઉપર બેઠેલા જે પણ નગરપાલિકાના સત્તાધીશો છે તેમને કાયદાનું જે કંઈ ફરજ પોતાની સમજવી જોઈએ એ નથી સમજતા. તો એને પ્રજા જો એ સબક શીખાડવા માટે રસ્તા ઉપર આવે, એનું જે સહનશક્તિ પૂરી થઈ જાય અને જે કંઈ અત્યારે મચ્છર અથવા ગંદકી અથવા દુર્ગંધ મારતું વરસાદી પાણી જે સરકારી રોડ ઉપર ભરેલું હોય, સરકારી ગલીઓમાં, પોતાના ઘરની નથી વાત કરતા આપણે, કોઈના ઘરની અંદર પાણી ભરેલું છે એ નગરપાલિકા તાત્કાલિક કાઢી દે એ વાત જ નથી કરતા આપણે. પરંતુ જે રીતે રોડ બનાવ્યા છે સોસાયટીમાં, ક્યાંય રોડ બધી જગ્યાએ ભ્રષ્ટાચાર ભર્યા રોડ બન્યા છે, ઊંચા નીચા રોડ મરજી પડે એમ બનાવી ગયા છે, જે વરસાદી પાણી ભરાય એનો ક્યાંય નિકાલ જ નથી રાખ્યો. એન્જિનિયરોએ મન ફાવે એમ બિલ પાસ કરી દીધા છે, સભ્યો અને પ્રમુખોને જે કોઈ ચીફ ઓફિસરો હોય ને કોન્ટ્રાક્ટ મન ફાવે ને આપી દીધા છે અને બસ બિલ પાસ થઈ ગયા છે. અત્યારે વરસાદી પાણીનો નિકાલ અત્યારે પંપ માંડવા પડે છે, કારણ કે પંપ માંડે તો બધા બધી જાતના વહીવટ થાય. પાછું વળી વરસાદ વારે વળી પંપ માંડશે. આ કેટલાય વર્ષોથી હું જોઉં છું, કાયમી ઉકેલ કોઈ પાસે નથી ને કાયમી ઉકેલ કાયમી ઉકેલ ખૂબ સહેલા છે, એવું નથી. આવડી નાની સોસાયટી છે, સોસાયટીમાં ત્રણથી ચાર જગ્યાએ કેનાલ બનાવીને એમાં પાઇપલાઇન નાખી દે, પાઇપલાઇનનો કનેક્શન આ જે આપણે અત્યારે આપણે જ્યાં ઊભા છીએ કેનાલ છે, કેનાલમાં આપી દે, વાત થઈ ગઈ પૂરી. પરંતુ તો દર વર્ષે બિલ કેવાના બને? એટલે આવા ઘણા બધા પ્રશ્નો છે મિત્રો. અત્યારે લાઇટ વહી ગઈ છે, પીજીવીસીએલના ઘણા બધા પ્રશ્નો છે, પણ અત્યારે આપણે પીજીવીસીએલને કંઈ ન કહી શકીએ, કારણ કે બહુ જે દર વખતે લાઇટનો જે પણ ગેરહાજરી રહેતી એના કરતાં પીજીવીસીએલે થોડું કંઈક સારું કામ કર્યું છે. નગરપાલિકા કરતાં તો પીજીવીસીએલે સારું જ કામ કર્યું છે. નગરપાલિકા તો ને તો ચાલુ વરસાદમાં કે વરસાદ પછી કે બહુ કોઈના ફોન ઉપાડવાનો સમય નહોતો. અત્યારે હવે લાઇટ નથી એટલે આપણે પાછા આવતીકાલે રાત્રે રાઉન્ડ લેશું, લાઇટ ચાલુ થાય ત્યારે. મિત્રો, જે પણ સુરજકરાડી, આરંભડા જે કોઈ અહીંના સ્થાનિક લોકો છે dwarka today જોતા હોય તો જે સચ્ચાઈ હોય તે કોમેન્ટ બોક્સમાં લખજો. જો હું ખોટો રિપોર્ટિંગ કરતો હોઉં તો એ પણ મને લખજો કે ભાઈ તમે ખોટું બોલો છો, અહીંયા તો રાત્રે તો અજવાળા થઈ જાય છે સુરજકરાડી આરંભડા વિસ્તારમાં. અને જો સચ્ચા સચ્ચાઈ હોય કે દિવસે લાઇટ પેટતી હોય ને રાત્રે અંધારા હોય, માત્ર ત્રીસ ટકા લાઇટો પેટે છે ચોવીસ કલાક. મિત્રો, અત્યારે એક વાત બીજી યાદ દેવડાવે, આજ મને યાદ છે કે પંદર વીસ વર્ષ પહેલાં ઓખા નગરપાલિકા ગુજરાતી મહિનો આવે ને પૂનમ, એટલે તેરસ, ચૌદસ અને પૂનમ, એમાં ત્રણ દિવસ સ્ટ્રીટ લાઇટો બંધ રાખતા હતા. શું કામ? કે ચંદ્રનો અજવાળું હોય એટલે ત્રણ દિવસ, એક મહિનાના ત્રણ દિવસ એટલે બાર તેરી છત્રી, એટલે બાર મહિનાનું લાઇટ બિલ હોય ને અગિયાર મહિનાના પૈસા ભરવાના આવે, કારણ કે એટલું બચત થાય અને સ્ટ્રીટ લાઇટની જરૂર ન પડે, કારણ કે ત્રણ દિવસ સુધી ચંદ્રનો સરસ અજવાળું હોય. એટલે એ નગરપાલિકા પણ હતી કે જે લાઇટના પાવરનો બચત કરતી, અને એ નગરપાલિકા પણ છે કે જે સ્ટ્રીટ લાઇટો નથી નાખતી અને જે સ્ટ્રીટ લાઇટો છે એને ચોવીસ કલાક ચાલુ રાખે છે. એટલે આમાં હવે ચીફ ઓફિસરને આપણે સારા માણસ કહેવા કે પ્રમુખશ્રીને સારા માણસ કહેવા કે સભ્યો બધા સારા છે, સુંદર છે, જે કંઈ આપણે ઉપમા આપવી હોય. વધુ વિગત માટે આપણે આવતીકાલે પાછા આ સંદર્ભે લાઈવ થશું. ત્યાં સુધી સૌ મિત્રોને જય દ્વારકાધીશ, શુભરાત્રિ. દ્વારકા ટુડેથી હું બુધાભા ભાટી, સુરજકરાડી.